આજ રોજ તમે જોઈ શકો છો, થવા ગ્રામ પંચાયતના ફુલવાડી ગામના અહીંયા 200-300 કરતાં વધુ લોકોએ આજે એક આવેદનપત્ર આપેલું છે. તેમાં આપણા સૌના લોકલાડીના ધારાસભ્ય ચૈતરભાઈ પણ એમની વેદના સાંભળીને અહીંયા એમના સહકારમાં આવેલા છે. ત્યારે આ ગામની અંદર ગ્રામ પંચાયત દ્વારા એક ખોટો ગ્રામસભાનો ઠરાવ કરી અને જેટકો કંપનીને આ જગ્યા આપવામાં આવેલી છે. તેની અંદર ગામ લોકોનો કોઈ બીજો વિરોધ નથી. સ્ટેશન આવવું જોઈએ, જેથી કરીને તમામ લોકોને ત્યાં પૂરતો વીજળીનો પુરવઠો મળી શકે. પણ જે ગામમાં 12 એકર જગ્યા હોય, આજુબાજુમાં તમારે સર્વે કરવું જોઈએ, જ્યાં 50 કરતાં વધુ એકરની જગ્યા હોય રેવન્યુની, ત્યાં એ સ્ટેશન આવવું જોઈએ એવી માંગ લઈને આ ફૂલવાડી ગામના લોકો આવેલા છે. અમે લોકો પણ ગામની સાથે છે કે ભાઈ, ગામના લોકોની અંદર આટલી 12 એકર જગ્યાનો ન્યાય મળવો જોઈએ. અને આની તૈયારી જ્યારે જગ્યા જોઈતી હતી તો મામલતદારશ્રી હોય કે જે તે કંઈ કચેરીના અધિકારીઓ, એમણે આજુબાજુના 5-7 ગામની મિટિંગ કરીને એની ગ્રામ સભા બોલાવી અને પછી એ લોકોએ આ ઠરાવ કરાવવો જોઈતો હતો. તાત્કાલિક ધોરણે આ ગામની અંદર આ ઠરાવ રદ કરી કલેક્ટરશ્રીને મામલતદારશ્રી દ્વારા મોકલી અને બીજા કોઈ ગામમાં સ્ટેશન આપવામાં આવે એ માંગને લઈને આવેલા છે. અને જો એવું નહીં કરવામાં આવે તો ગામ લોકો દ્વારા ત્યાં ઘર્ષણ થશે, સંઘર્ષ થશે, એની તમામ જવાબદારી સરકારીની અને પ્રશાસનની અને પોલીસની રહેશે.